દૂધ એનો ખોરાક નથી એનો પાંચ લાડવાનો ખોરાક પાંચ લાડવાથી ભાવ્યો હોય તો એક લાડવો ખાઈ જાય તો આપડે બે કાન પકડીએ કે ભાઈ હાજી

બે જાય તો આપણે થોડું ના પડે ખોટું થોડું કેવાય હમણાં રાખડીઓ કે છોડી નાખ્યો હવળા ફોન કલકત્તા મુંબઈ સુધી ફોન કર્યા

ઉપર માતાજી નું મઢ હોય માતાજીના ફળા હોય સમજા ને આજ હવારની અગરબત્તી દીબા કરતા હોય અને સોર ખાતર પાડવા આવે હેઠું થી બાકોરું પાડે પાકો ઘર માં બધો કરી નાખવા આવવા જ હોય કોચરી પાળી હોય આખો એરિયો જગાડી દે આખો એરિયો જગાડી દે હવળા હવળી મારે નકર એના ક્યાં વેઠલા ઉતારી કરો છો સિદ્ધ જોવરાવો છો જોશ અરે પોતે કરેલા કર્મો નડે છે એમાં કેને દેવો દોષ જેના પૂર્વના પાપ જાગે

આ હરિજન નો છોકરો બાળપણ માંથી ભાગી ગયો ભાગી ગયો કઈ કઈ હમણાં હતું બ્રાહ્મણો પાસે પાડી હવે આ ખાંભયું ખોળાવનારા આ ભુવા આ બ્રાહ્મણને ભેગા થઈને એને ગયું દબાવી નાખવા બોલો કોઈ દી આવા ધંધા કરીશું જગત માં ભૂત બે પગે લાગે ને ખોળા પાથરે ડાકલા વાગે ઉકરાટા વતારના લાવી માતા ના માગે હાજા હારા બેઠા લેવા મુકરાટા

માતાજીને ને બોકડું આમાં એમાં જો ભવાની હોય તો તો પાંડો સળાય બોકડે તો એ ધરાય નહીં ઘેટે ધૂણી ધૂણી કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે માતાજી લીલું નાળેર ભાઈ હાવજે લીલું નાળેર દીપણોય લીલું નાળેર પાખંડી ભેગા થઈ અને લાગ જોઈ લાકડું એના પૂર્વ ના પાપ જાગે દાડી એના ઘરમાં

નહી મટે ત્રેસ લાગી પાણી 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 ધૂન બોલાવાથી તરીશ નહી મટે નામ